ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ન મીટે, ભલે વાંચો ચારો વેદ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શિવ ભક્તો, ગુરુ પૂર્ણિમામાં ગુરુનું ખૂબ મહત્વ હોય છે. એમ કે ગુરુ પૂજનનું ખૂબ મહત્વ હોય છે. એમ કહેવાય કે જીવનમાં હંમેશા એક ગુરુ તો હોવા જ જોઈએ. અને કેવા ગુરુ? કે સદાય ધર્મનું આચરણ કરતા હોય, સદાય ધર્મમય જીવન જીવતા હોય. આવા કોઈ આધ્યાત્મિક ગુરુ હોય ને તો એમ કહેવાય કે આપણો બેડો પાર થઈ જાય છે. જ્યારે જ્યારે આપણને એમ કહેવાય જીવનમાં દુઃખ પડે ત્યારે આપણને સુખ તરફ જો કોઈ ગતિ કરાવતું હોય ને તો તે ગુરુ છે. ગુરુની વાણી જો આપણા જીવનમાં હોય, હે તેની ભક્તિ જોઈને આપણે ચાલતા હોય, હંમેશા જીવનમાં ચાલતા હોય ને તો આપણે પણ હંમેશા સુખી થઈએ છીએ. એટલે હંમેશા એક જીવનમાં ગુરુ ધારી લેવા. કોઈ સાધુ હોય, કોઈ એમ કહેવાય કે સદાય ધર્મનું આચરણ કરતા હોય, નિત્ય નિત્ય એમ કહેવાય કે ભગવાન શિવમય કોઈ પણ દેવતા હોય તેને માનતા હોય અને નિત્ય નિત્ય તેની ભક્તિમાં એમ કહેવાય કે આખો દિવસ જતો હોય, આવા કોઈ ગુરુ હોય ને તો તેનો એમ કહેવાય કે ચરણે જતું રહેવું. તે સાક્ષાત શિવનું સ્વરૂપ જ હોય છે. ગુરુ છે ને તે ભગવાન શિવ સ્વરૂપ જ છે. બ્રહ્મા વિષ્ણુ અને મહેશ રૂપ જ ગણાય છે, આવું શાસ્ત્ર કહે છે. કાંઈ એમ કહેવાય કે આ કળીકાળમાં ભગવાન પોતે પ્રગટ થઈને નથી આવતા, પણ જો કોઈ ગુરુ આપણને મળી જાય ને તો તે ભગવાનનું રૂપ જ છે. અને જો આવા રૂપના આપણે હંમેશા દર્શન કરતા રહીએ, આ કળીકાળમાં દર્શન કરતા રહીએ ને તો આપણો ભવ પાર થઈ જાય છે. ગુરુ છે ને આપણને જ્ઞાન આપે છે. જીવનમાં એમ કહેવાય છે જ્ઞાન છે ને ત્યારે જ આપણે હંમેશા સુખી થઈએ છીએ. જ્યારે એમ કહેવાય કે આપણા જીવનમાં આપણા માનસમાં અજ્ઞાન ઉદ્ભવે છે ને ત્યારે હંમેશા આપણે દુઃખી થઈએ છીએ. અને જો જીવનમાં ગુરુ હોય ને તો સદાય આપણા જીવનમાં જ્ઞાનની પૂર્તિ થતી રહે છે, હંમેશા જ્ઞાન આપણને મળતું રહે છે. એટલે હંમેશા એક ગુરુ આપણા જીવનમાં હોવા જ જોઈએ. સહપરિવાર સાથે એમ કહેવાય કે ગુરુ પૂર્ણિમા હોય અથવા રજાના દિવસો હોય ત્યારે આપણે એમ કહેવાય ગુરુના શરણમાં જવું જોઈએ અને તેનો બોધપાઠ હોય જીવનનો, હે તે આપણે શીખવો જોઈએ. કઈ રીતે ગુરુ જીવન જીવે છે તે આપણે જીવનમાં ઉતારવું જોઈએ. ભક્તો, તમે ક્યાંક દેવસ્થાને જતા હોય, ક્યાંક મંદિરે જતા હોય તો તમે જોતા હશો કે જે મંદિરના પૂજારી હોય તેની આજુબાજુમાં લોકો ઘેરો વળીને બેઠા હોય છે. ભક્તો, કા આમનામ તેની આજુબાજુમાં ઘેરો વળીને નથી બેસતા, તેનામાં કંઈક એવું જ્ઞાન હોય છે, કાંઈક એવી ઉર્જા હોય છે, જેથી કરી અને આજુબાજુમાં લોકો તેને ઘેરો વળીને બેસે છે. તેનામાં એમ કહેવાય કે જ્ઞાનનો ભંડાર ભર્યો હોય છે. તો શિવભક્તો, હંમેશા આપણા જીવનમાં એક ગુરુ તો હોવા જ જોઈએ. શિવભક્તો, ગુરુ છે ને એમ કહેવાય કે અંધકારમાંથી આપણને એમ કહેવાય કે એક ઉજાસ તરફ લઈ જાય છે. ગુરુનો મતલબ જ એ છે, ગુ એટલે અંધકાર અને રૂ એટલે ઉજાસ. હંમેશા આપણા જીવનમાં એમ કહેવાય અંધકાર હોય, દુઃખ હોય, દરિદ્રતા હોય, કોઈ પણ એમ કહેવાય આફત હોય, ત્યારે જો આપણે ગુરુની સલાહ લઈ અથવા ગુરુના શરણે જઈને તો સો ટકા આપણો ઉદ્ધાર થઈ જાય છે. સો ટકા આપણું જીવન એમ કહેવાય કે પ્રકાશ તરફ ગતિ કરે છે. એટલે હંમેશા આપણે જીવનમાં એક ગુરુ એવા ધારી જ લેવા કે સદાય તેનું જીવન આધ્યાત્મિક હોય, સદાય એમ કહેવાય ધર્મના પંથે ગુરુ ચાલતા હોય તેવા એક ગુરુ ધારી જ લેવા, તો હંમેશા આપણું અને આપણા પરિવારનું સદાય કલ્યાણ થતું રહેશે.
ભક્તો, ગુરુની દ્રષ્ટિ હોય ને એકદમ તેજસ્વી હોય છે. આપણા અંતરાત્મામાં દુઃખ શું છે, હે આપણા જીવનમાં શું દુઃખ છે તે ખાલી આપણી સામું જોવે ને તે પારખી લે છે. આવા ગુરુ ભારતભરમાં ઘણા છે કે જેનામાં દિવ્ય દ્રષ્ટિ છે, જેનામાં એમ કહેવાય તેજ છે, જ્ઞાન છે, ઈશ્વરી તાકાત છે. એવા ઘણા ગુરુ આપણા ભારતમાં છે જેણે એમ કહેવાય કે પોતાના આખું જીવન તપસ્યામાં ભગવાન શિવજીની આરાધના કરવામાં અથવા કોઈ પણ દેવતત્વની આરાધના કરવામાં પોતાનું જીવન ગાળી નાખ્યું. દરેક સાધુમાં આવી દિવ્ય દ્રષ્ટિ હોય છે અને તેવા સાધુના શરણે આપણે રહીએ ને તો સો ટકા આપણું કલ્યાણ થાય છે. ભક્તો, આવી હતી સુંદર ગુરુ પૂર્ણિમામાં ગુરુની વાત. જો તમારા જીવનમાં પણ ગુરુ ન હોય તો એક ગુરુ ધારી લેજો, એક આધ્યાત્મિક ગુરુ ધારી લેજો. સુંદર આ એક વિડીયો ગમ્યો હોય તો ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા, હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય અથવા બ્રહ્મા વિષ્ણુ મહેશ આવું કોમેન્ટમાં લખી દેજો, જેથી કરી એને મને ખબર પડે કે તમે આ વિડીયો સંપૂર્ણપણે જોયો છે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો. બધા ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.